વડોદરામાં શિનોરમાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થયાની ઘટના સામે આવી રહી છે. અવિરત વરસાદને પગલે કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. શિનોરમાં નાની ભાગોળના ડબ્બા ફળિયા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થયાની ઘટના બની છે. ડબ્બા ફળિયામાં રહેતા રાજુભાઈ વસાવાના કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ડબ્બા ફળિયામાં રહેતા રાજુભાઈ વસાવાના કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. અવિરત વરસાદને પગલે કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. શિનોરમાં નાની ભાગોળના ડબ્બા ફળિયા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થયાની ઘટના સામે આવી રહી છે. શિનોરમાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થયાની ઘટના સામે આવી રહી છે. અવિરત વરસાદને પગલે કાચા મકાનની દિવાલ ધરાશાયી થયાની ઘટના બનવા પામી છે. શિનોરમાં નાની ભાગોળમાં ડબ્બા ફળિયા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થયાની ઘટના બની છે. ડબ્બા ફળિયામાં રહેતા રાજુભાઈ વસાવાના કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.